ભુજમાં હોટલ લેકવ્યુથી મંગલમ ચાર રસ્તા સુધી બંપ બનાવવા લોકોની માંગ. Story report by Darshan Mehta, Bhuj.
મિત્રો, અત્યારે અહીંયા ઊભો છું જે લેકવ્યુ હોટલથી મંગલમ સુધીનો માર્ગ છે, આ ઉમેદનગર સુધીનો માર્ગ છે, ઉમેદનગર પાસેનો, જે આપ જોઈ રહ્યા છો. છેલ્લા એકથી દોઢ મહિના પહેલા ડામર રોડ તો બનાવ્યો હતો, એ ખૂબ સારી વસ્તુ છે, પરંતુ દુઃખની વાત એ છે કે અહીં જે બમ્પ હતા એ કાઢી મૂકવામાં આવેલા છે. આના કારણે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે વાહનો કેટલી હદે પૂરપાટ જઈ રહ્યા છે. આના કારણે પગે ચાલનારા લોકો, બાળકોથી માંડીને વૃદ્ધો સુધી પણ પગે ચાલનારા લોકો કે વાહન ચાલકોને પણ અવરજવરમાં ઘણી મુશ્કેલી ઊભી થતી હોય છે. તો આ બમ્પ વહેલી તકે બનાવવામાં આવે એવી આ ઉમેદનગર તેમજ આજુબાજુના વેપારીઓની એવી માંગ છે. પણ મિત્રો, આપ જોઈ રહ્યા છો જે મધ્યમાં આવેલો ખાડો પણ જોખમી જોખમી ખાડો છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં, અમારા કેમેરામેનને બતાવીશ. આ આપ વાહનો જોઈ રહ્યા છો કેટલી હદે પૂરપાટ જઈ રહ્યા છે વાહનો. તો આ માધ્યમ દ્વારા એક જ અપીલ કરવામાં આવે છે કે બમ્પ વહેલી તકે બનાવવામાં આવે ને અકસ્માત, મોટો અકસ્માત થતા અટકાવે એવી માંગ છે. દર્શન મહેતા, ભુજ.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.